જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને ફટાફટ બની જાય તેવો આપણે કાચા બટેકાનો નાસ્તો બનાવીશું. આ કાચા બટેકાનો નાસ્તો બનાવવા માટે મેં મીડિયમ સાઇઝની આપણે ખમણી આવે છે તેના વડે ખમણી લીધા છે. આપણે એકદમ ઝીણું પણ નહીં અને જાડું પણ નહીં તે રીતના ખમણવાના છે અને સ્ટાર્ચ એકદમ સરસ કાઢી નાખવાનો છે ને આ રીતના એકદમ ચોખ્ખું પાણી રહે તે રીતના આપણે 4થી 5 પાણીએ ધોઈ લેવાના છે. મેં ધોઈને એકદમ સરસ પાણીમાં રાખી દીધા છે. આપણે આ નાસ્તો એકદમ સરસ અને આપણે આ ઉનાળામાં રસોડામાં રહેવાની મજા ન આવતી હોય આપણે ગરમીને લીધે, તો આપણે આ બનાવીને રાખ્યો હોય છે તો એક મહિના સુધી તમે સ્ટોરેજ કરી શકો છો. એકદમ સરસ રહે છે. આપણે આ સ્ટોરેજ કરીશું તો એક મહિના સુધી આપણે ગમે ત્યારે 5 મિનિટમાં બનાવી શકીએ છીએ. એટલો મસ્ત આ નાસ્તો બને છે. એકવાર તમે બનાવશો તો તમારા ઘરમાં બધાને પસંદ આવશે. એટલો મસ્ત આપણે આ નાસ્તો બનાવીશું અને ફટાફટ બની જાય છે. આપણે ગૃહિણીઓને કિચનમાં આવતા બહુ ગરમીમાં આપણે આળસ આવે છે અને ગરમી પણ એટલી અત્યારે પડે છે, તો આ રીતના આપણે બનાવીશું તો ફટાફટ આપણે બની જશે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. મારી એક એક ટીપ તમે ફોલો કરજો તો ખ્યાલ આવે કે આપણે આ નવો નાસ્તો કઈ રીતના બનાવવાનો છે એ. તો આપણે હવે આગળની પ્રોસેસ કરીશું. આપણે એક પેન લઈ લીધી છે, તેમાં આપણે એક ચમચી જેટલું તેલ નાખવાનું છે. આપણે આમાં વધારે તેલની જરૂર નહીં પડે. એક ચમચી જેટલું તેલ હશે તો પણ આપણો નાસ્તો મસ્ત બની જશે, એકદમ સરસ. હવે આપણે તેલ એકદમ સરસ આવવા દેશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ નાખી દેશું અને અડધી ચમચી જીરું નાખી દેશું. જો તમને વધારે જીરું પસંદ હોય તો તમે વધારે પણ નાખી શકો છો. આપણે બંને અડધી અડધી ચમચી નાખ્યું છે અને એકદમ સરસ આપણે ફૂટી જવા દેશું. આપણે રાઈ જીરું ફૂટી જાય એટલે હિંગ નાખી દેશું અને આપણે ઘરમાં રહેલી કોઈ પણ વાટકી સેટ કરી લેવાની છે. આપણે દોઢ વાટકી પાણી નાખીશું. હવે તેમાં આપણે ઝીણો કટિંગ કરેલો લીમડો, આદુની પેસ્ટ, તમે આદુ લસણની પેસ્ટ પણ નાખી શકો છો ને એક મુઠ્ઠી ભરીને આપણે ધાણા જીરું નાખી, લીલા ધાણા નાખી દેશું અને એકદમ સરસ આપણે પહેલાં મિક્સ કરી દેશું. અને હવે તેમાં આપણે મસાલા કરીશું. આપણે એક ચમચી હળદર પાવડર નાખીશું, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ચીલી ફ્લેક્સ. તમે ચીલી ફ્લેક્સની જગ્યાએ લીલું મરચું પણ નાખી શકો છો અને સ્વાદ પ્રમાણે નિમક નાખી દેશું. આમચૂર પાવડર, આમચૂરની જગ્યાએ તમે ચાટ મસાલો પણ નાખી શકો છો. એકદમ સરસ આપણું પાણી ઉકળી ગયું છે. હવે તે આપણે પાણીમાંથી આ રીતના બટેકું લઈને પાણી નિતારીને બટેટું તેમાં નાખી દેશું.
આપણે આ પ્રોસેસ ફટાફટ બની જાય છે અને આપણે વાર પણ નથી લાગતી અને ખાવામાં પણ એટલી જ મજા આવે છે. એકવાર બનાવીશું તો વારે વારે તમારે બનાવવું પડશે, એટલું મસ્ત આપણે આ નાસ્તો બને છે. આપણે બટેટું આપણે એકદમ ચડવા નથી દેવાનું. આપણે પાણીમાં થોડી વાર આ રીતના રહેવા દેશું તો આપણે 1 મિનિટમાં મસ્ત ચડી જશે. હવે આને આપણે એક ઉભરો આવવા દેશું. આપણે કોઈ પણ વાટકી સેટ કરી લેવાની છે. મેં આ 1.5 વાટકી પાણી નાખ્યું છે, તો આપણે હવે 1 વાટકી રવો નાખવાનો છે. પરફેક્ટ માપ સાથે પરફેક્ટ બનાવીશું તો પરફેક્ટ બનશે, નહીતર આપણે પરફેક્ટ નહીં બને. આપણે એક એક ટીપ ફોલો કરશો તો તમને ખ્યાલ આવે કઈ રીતના બનાવવો. આપણે 1.5 વાટકી પાણીને 1 વાટકી આપણે રવો લેશું. આપણે એક સરસ મસ્ત ઉફાણો આવી ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણે પ્રોપર નથી ચડવા દેવાનું બટેકું. અને એક હાથે આપણે રવો નાખતા જાશું ને હલાવતા જાશું, એકી સાથે નથી નાખવાનું, એટલે આપણે ગાંઠા ન પડે. એકદમ આપણે પ્લેન બનાવવાનું છે. એકદમ સરસ ડો બને એ રીતના આપણે બનાવીશું એટલે બનશે આપણે પરફેક્ટ. આપણે થોડી વાર આને પણ 1 મિનિટ માટે રાખશું તો એકદમ મસ્ત આપણે ડો થઈ જશે તૈયાર. આપણે લમ્સ ન રહે એ રીતના આપણે મિક્સ કરવાનું છે બધું. આપણે આ રીતના બનાવીને રાખ્યા હોય તો આપણે કોઈ પણ ગેસ્ટ આવે તો ફટાફટ બનાવી શકીએ છીએ. આપણે 5 મિનિટમાં ફટાફટ તૈયાર થઈ જાય છે. એકદમ સરસ આપણે મિક્સ કરવાનું છે આ રીતના. અને આપણે ઉનાળામાં કોઈ પણ આપણે નાસ્તો કરવાનું મન થયું હોય તો આ રીતના બનાવીને રાખ્યું હશે તો આપણે ગમે ત્યારે બનાવી શકીએ છીએ. મારા ઘરમાં 3-4 દિવસે બને જ છે આ, એટલે હું સ્ટોર કરીને રાખી દઉં છું આખા મહિના માટેનું. આપણે સરસ ડો જેવું તૈયાર થઈ ગયું છે. આ રીતના તૈયાર કરવાનું છે અને આપણે આને ઠંડુ નથી થવા દેવાનું, સેટ કરી લેવાનું છે. હવે આપણે કોઈ પણ એક ડીશ લઈ લેશું. આપણે ડીશમાં 2 થી 3 ટીપા તેલ નાખી દેશું અને એકદમ સરસ આપણે આખી ડીશમાં ગ્રીસ કરી લેવાનું છે આ રીતના. તમે કોઈ પણ શેપમાં કરી શકો છો, તમારી પસંદગી ઉપર આધાર છે. તમારે જેવો શેપ કરવો હોય તેવો કરી શકો છો. અને આપણે જે ડો તૈયાર કર્યો છે તેમાં નાખી દેશું. આને ઠંડુ થવા દેવાની રાહ જરા પણ જોવાની નથી, તો આપણે પરફેક્ટ નહીં બને. હું ચોરસમાં શેપ આપું છું, તમારે કોઈ પણ શેપ આપવો હોય તો આપી શકો છો.
આપણે સરસ ચોરસમાં કરી લીધું છે. હવે આપણે ઠંડુ થવાની રાહ નથી જોવાની, આપણે ગરમ હોય ત્યાં જ પીસ પાડી લેવાના છે. હું પહેલાં ચોરસમાં પીસ પાડીશ. મેં તમને આગળ કીધું એમ તમારે જે રીતના પાડવા હોય તે રીતના પાડી શકો છો. અને જો તમારે ઉતાવળ હોય તો ફ્રીજમાં રાખી દેવાનું છે થોડી વાર, નહીંતર આ રીતના પીસ પાડીને આપણે ઠંડુ થવા દેશું. ઉતાવળ ન હોય તો ફરી આપણે બે ભાગ કરી લેશું. આ રીતના આપણે ગરમ હોય ત્યાં જ આ પ્રોસેસ કરી લેવાની છે, નહીંતર આપણે પીસ નહીં પડે બરાબર. આ રીતના આપણે પીસ પાડી લીધા છે. હવે આને સેટ થવા દેશું, ઠંડુ એકદમ સરસ થવા દેવાનું છે. આપણે સરસ ઠંડા થઈ ગયા છે. હવે આપણે આ પીસ પાડીશું. આપણે એકદમ સરસ આ પીસ પડે છે, એકદમ મસ્ત પીસ પડી જાય છે. આ રીતના આપણે એકદમ થિકનેસ પણ આ રીતના રાખવાની છે અને ખાવાની પણ આપને મજા આવશે. અને આપણે આમ સ્ટોર કરીને આપણે એરપેક ડબ્બામાં મૂકી દેશું તો એક મહિના સુધી ખાઈ શકીએ છીએ. હવે હું તમને તળીને બતાવીશ કે આપણે કઈ રીતના તળવાનું છે તે.
આપણે તેલ મસ્ત આવી ગયું છે. હવે તેમાં આપણે જે પીસ પાડ્યા છે તે નાખી દેશું. જે આપણે જેટલા સમાય તે પ્રમાણે નાખવાના છે. મારે મોટા છે એટલે ત્રણ સમાશે, તો હું ત્રણ નાખીશ. આપણે નાખ્યા પછી અડવાનું નથી, એમ મેળે આપણે ચડવા દેવાના છે. આપણે આપ મેળે ઉપર આવવા માંડે ત્યારબાદ જ આપણે ચમચો કોઈ પણ વસ્તુ ત્યારબાદ જ અડાડવાની છે, ત્યાં સુધી નહીં. હવે આપણે સાઈડ ચેન્જ કરી લેશું. આપણે 2 થી 3 વાર આ રીતના કરશું એટલે એકદમ સરસ ક્રિસ્પી થશે. આ રીતના ક્રિસ્પી હશે તો આપને ખાવાની પણ મજા આવશે. જ્યારે જમવું હોય ત્યારે આપણે આ બનાવીશું તો ગરમા ગરમ ગરમા ગરમ અને ખાવાની પણ મજા પડી જાય, તેટલો મસ્ત બને છે. સરસ બ્રાઉન કલરના થઈ ગયા છે. આ રીતના બ્રાઉન કલરના કરીશું એટલે એકદમ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ થશે. હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લેશું ને આ રીતના આપણે બધા તળી લેશું.
એકદમ સરસ અને ક્રિસ્પી એવો આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. આપણે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ તેવો નાસ્તો આપણે તૈયાર થઈ ગયો છે. અને આપણે થિકનેસ આ રીતના રાખીશું એટલે એકદમ મસ્ત બને ને પોચા રૂ જેવા અંદર જાળીદાર આપણે નાસ્તો તૈયાર થઈ ગયો છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.